હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છમાં આજે ફોર્મ પાછા ખેંચવાના છેલ્લા દિવસે એક પણ ફોર્મ પાછું ન ખેંચાતા હવે લોકસભાની બેઠક માટે 11 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. જાણો કોણ રહ્યા ઉમેદવારો. kutch Morbi લોકસભાની ચૂંટણી માટે ફોર્મ પાછા ખેંચવાના છેલ્લા દિવસે આજે કચ્છમાંથી કોઈ ઉમેદવારી પત્રકો પાછા ખેંચાયા નથી. કચ્છમાં હવે 11 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. 11 ઉમેદવારોના નામ અને તેમના પક્ષ અંગે સ્થિતિ જોઈએ તો Chavda Vinod Lakhamsinh, Bharatiya Janata Party; Nitesh Parbatbhai Lalan, Indian National Congress; Vijay Bhachara, Bahujan Samaj Party; Arvind Ashok Sangela, Gujarat Sarv Samaj Party; Devabhai Mithabhai Gohil, Rashtriya Power Party; Bochiya Bhimji Bhikha, Sarv Samaj Janata Party; Ramjibhai Jakhubhai Dafda, Right to Recall Party; Samaliya Virji Chaku, Hindvi Swarajya Dal; Kavitaben Dineshbhai Machhoya, અપક્ષ; બાબુલાલ લધા ચાવડા, અપક્ષ; વણઝારા હીરાબેન દલપતભાઈ, અપક્ષ. આમ 11 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. 7/5/2024ના મતદાન થશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.